ભવાની બીચ પર સ્વચ્છતા અને પર્યાવરણ માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ કૃત્રિમ તળાવનું આયોજન કરવામાં આવ્યું. ભવાની બીચ પર ગણેશ વિસર્જનમાં લોકો દ્વારા જ લવાતા ફૂલો જેવી કરપણો, પ્લાસ્ટિક, કાપડને અલગ અલગ રીતે સેગ્રેગેટ કરાવી તેની સમજ આપી અને તેનો યોગ્ય નિકાલ થાય એવો પ્રયાસ કર્યો. વન વિભાગ, પોલીસ અને એસઆરડી ટીમે સંપૂર્ણ સહયોગ આપ્યો હતો. કૃત્રિમ તળાવ પર સુરક્ષાના પૂરતા આયોજન સાથે વિસર્જન માટે સરળ અને સુલભ વ્યવસ્થા કરવામાં આવી. લોકોમાં જાગૃતિ ફેલાય તે માટે સ્વયંસેવકો દ્વારા સતત માર્ગદર્શન આપવામાં આવ્યું અને લોકોને પર્યાવરણની સુરક્ષા અંગે સમજ આપવામાં આવી. ભવાની બીચ પર સ્વચ્છતા અને સલામતી માટે કાર્યરત તમામ ટીમના સભ્યો, વન વિભાગના અધિકારીઓ, પોલીસ અને એસઆરડી ટીમને પર્યાવરણ માટે આપેલા સહયોગ બદલ વિશેષ ધન્યવાદ.